નમસ્કાર દર્શક મિત્રો, BN News ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પત્નીને મોકલવાની ના પાડનાર સસરાને મોતને ઘાટ ઉતારતો જમાઈ. વાઘોડિયા તાલુકાના રામેશ્વરપુરા વસાહતમાં રહેતા વાલસિંગભાઈ નાયકની દીકરીના લગ્ન વાઘોડિયા તાલુકાના તામસીપુરા વસાહતમાં રહેતા ગંગારામ બારિયા સાથે 14 વર્ષ પહેલા થયા હતા. પત્ની સંગીતા અને પતિ ગંગારામ સાથે 15 દિવસ પહેલા અવારનવાર નાના મોટા ઝઘડા થવાના કારણે પત્ની સંગીતા પિતાના ઘરે આવતી રહી હતી. ત્યારબાદ 2 દિવસ પહેલા 30 એપ્રિલ અગાઉ પતિ ગંગારામ પત્ની સંગીતાને તેડવા માટે સાસરીમાં આવી સસરાને કહેતા તમારી છોકરી ઘણા સમયથી આવી છે તેને મારી સાથે મોકલો એવું કહેતા સસરાએ ઠપકો આપતા કહ્યું કે મારી છોકરી સાથે અવારનવાર ઝઘડો કરી કાઢી મૂકો છો, જેથી નથી મોકલવી તેવું કહી જમી પરવારીને રાત્રે 11 વાગે સૂવા જતા રહ્યા હતા. ત્યારે સસરા વાલસિંગભાઈ ઘર બહાર ખાટલામાં સૂઈ ગયા હતા. ત્યારે રાત્રે 1 વાગ્યાના અરસામાં વાલસિંગભાઈએ બૂમાબૂમ કરતા બધા જાગી ગયા હતા અને ધાબા પર થઈ નીચે ઉતરીને જોતા ગંગારામ સસરાને બાવળિયાના ફાચરા વડે માથામાં મારતા દીકરી સંગીતા પિતાને છોડાવવા ગઈ ત્યારે તેને પણ મારવા દોડી આવતો તે ભાગીને ઘરમાં આવી પરિવારને જગાડી બાબાને ગંગારામ મારે છે તેવું કહેતા પરિવારના સભ્યો દોડી આવતા જમાઈ ગંગારામ ભાગી ગયો. વાલસિંગભાઈને માથામાં, મોઢામાં તેમજ છાતીના ભાગે ઈજાઓ થતાં લોહીલુહાણ હાલતમાં હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. ત્યારે ટૂંકી સારવાર દરમિયાન મોત થતાં આ બાબતની જાણ વાઘોડિયા પોલીસને થતાં જમાઈ ગંગારામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી કલાકોની ગણતરીમાં જ જમાઈની ધરપકડ કરી હતી.
મારો સંગીતા છે, મને તામસીપુરા પૈણાયા તો એ રોજ અમારી જોડે હેરાન કરતો હતો, એટલે મેં અહીંયા આવતી રહી મારા બાપની ઘેર. પછી 15 દિવસ પહેલાં થઈ, પછી અમે ધાબા પર ઊંઘતા હતા તો એ ઝઘડો કરીને ઉતરી ગયો. ઉતરી ગયો પછી એ નાહી ગયો. પછી અમે ધાબા પર ઊંઘતા હતા તો મારા પપ્પાને મારતો હતો ને ત્યાં અવાજ સાંભળીને અમે જાગ્યા. પછી મારા પપ્પાને દવાખાને લઈ ગયા ને તો મારા ભાઈ બહેનો બધા લઈ ગયા, પણ મારા પપ્પા બચી શક્યા નહીં.
તારા પપ્પાને કોણ મારતું હતું?
અમારા ઘેરવાળો.
શું નામ હતું?
ગંગારામ.
એ કઈ બાજુથી આવ્યો? તારા પપ્પા ક્યાં સુતા હતા?
એફાથી આવ્યો છે.
અને ક્યાં પપ્પા સુતા હતા?
લીમડા નીચે.
તમને કેવી રીતે ખબર પડી પપ્પાને મારે છે?
અવાજ આવ્યો એટલે ખબર પડી.
તો પછી શું કર્યું? તો પછી એ ભાગી ગયો, ઊભો થયો?
એ ભાગી ગયો.
Okay sir.
ગઈ તારીખ 1/5/24ના રાત્રિના 1:00 વાગ્યાની આસપાસ રામેશ્વરપુરા કંપા વસાહત છે, એ રામેશ્વરપુરા વસાહતની અંદર વાલસિંહભાઈ નાયકા નાઓને તેઓના જમાઈ ગંગારામભાઈ બારિયા નાઓએ માર મારેલો અને એ અનુસંધાને 1/5ના બપોરે 12:00ની આસપાસ 307ની ફરિયાદ લેવામાં આવેલી હતી અને તે બાદ જે આરોપી છે એ જતો રહેલો હતો અને વાલસિંહભાઈ નાયકાને હોસ્પિટલમાં એડમિટ કરેલા હતા, આઈસીયુમાં હતા અને એ ગઈકાલે મરણ ગયેલ છે. તે અનુસંધાને 302નો ગુનાનો એડ કરવામાં આવેલ છે કલમ અને ગઈકાલે રાત્રે આરોપી ગંગારામ ઝાંઝડભાઈ નાઓને આ ગુનાના કામે અટક કરવામાં આવેલ છે. આ ગુનાની હકીકત એ અનુસંધાન એવી હતી કે જે આરોપી છે એ એની પત્ની 15એક દિવસથી તેના પિતાજીના ત્યાં હતી અને એ પોતે લેવા આવેલો અને રાત્રે બધા સૂઈ ગયેલા હતા. તો રાત્રે સૂઈ ગયા બાદ આરોપી ઉઠી અને એના સસરાને માથાના ભાગે નજીકમાં પડેલ બાવળના લાકડાથી મારેલું હતું અને એ અનુસંધાને આ ગુનો બનેલો હતો.